Welcome to Narsana Dham. Ramwadi Joganishati Ma'am सतनी गादी नरसाना धाम। यह गादी गुजरात राज्य के पंचमहल जिले के शहेरा तालुका के नरसाना गांव में हर रविवार को होती है। आने वाले श्रद्धालुओं को खास निवेदन है कि यह सत की गादी हर रविवार को रेणा मोरवा रोड नरसाना मेन चौकड़ी से अंदर पानी की टंकी के सामने राय जी का मुवाड़ा प्राथमिक स्कूल के पास सत का दरबार है। कोई बार किसी कारण से अगर सत का दरबार बंद रहता है तो यूट्यूब, इंस्टाग्राम, फेसबुक के माध्यम से आने वाले सभी श्रद्धालुओं को खबर पहुंचा देते हैं। राम राम।
રામ રામ. માલિયાડ પ્રદીપભાઈ પારસંગભાઈ, ગામ ફળવા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. ચાર ચાર વર્ષથી લગ્ન કર્યા, પરિવારમાં કંઈ સંતાન નથી. રામ.
મેણા ટોણા ઓછા માર્યા હોય તો થાય ને.
હાસુમાં
ઘણા મેણા ખાધ્યા છે, ઘણા ટોણા,
હાસુમાં
ઘણા મેણા માર્યા છે બિચારીને કોરીને.
હાસુમાં.
એને ખબર નહીં કે હું માતા ઈસા ઈફા બેઠેલી છું. આ તો આવે તો એને આલું ને હું, હે આવે એને આલું બેટા, બરાબર છે?
હા માં.
કે આ પરિવાર તો આ માલીવાડ પરિવાર છે, બીજો અલગ છે. હા ભાઈ, બધા માલીવાડ એક જ છો, એક જ પરિવારના છો?
ના, એક જ છે માં. હા, એક જ મારી. ના, અમે અમારો ભાઈ આ કાકાનો છોકરો, કાકાનો છોકરો.
હા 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 હા. આ તો મખાનો પરિવાર છે,
હાસુમાં હાસુ હાસુમાં
ખમા ખમા.
તો મખાનો પરિવાર આવ્યો, મખાનો પરિવાર આવ્યો અને બીજો મનસુખનો પરિવાર,
ધન છે માં, ધન છે માં.
હાસુમાં હાસુમાં ખમા ખમા.
મનસુખનો પરિવાર છે.
ખમા મારી ખમા.
નહીં ને, આવા તો કઈક પૂર્વજો દાદાઓ છે વડવા,
ધન છે માં, ધન છે.
હાસુમાં
બરાબર છે ભાઈ.
સાચી વાત છે મારી.
અને હું માતા કુળદેવી છે, હું મહાકાળી તમારી કુળદેવી લાગુ, બરાબર છે?
હાસુમાં
હું તમારી માતા કુળદેવી લાગો છો, બરાબર છે?
હા
એક દાદી સિકોતર આવી છે ભાઈ.
હાસુમાં.
હા માં.
દાદી સિકોતર માતા એવું કે છે, દાદી સિકોતર અને એક ધોરી ધજાવાળા,
ખમા માં.
હામાં
ધોરી ધજાવાળા એટલે રણુજાના પીર નકળાઈ ગયો, રણુજાથી આયા છે
હાસુમાં હાસુ
હા માં.
હાસુમાં
ધોરી ધજાવાળા, બરાબર છે?
હા
વત્તામાં લ્યા લ્યા આ સીમડા એક બે ત્રણ, બે સીમડા ત્રણ, બરાબર?
હાસુ માં.
ત્રણ સીમડાની નેચર ડેરો.
હા માં.
એ કોનો છે? તારા કાકાનો છે?
અમારા કાકાનો છે.
હા, બે બે ત્રણ સીમડા ને સીમડા સીમડા કોટાવાળા.
હા, હાસુ માં, હાસુ. હા, હાસુ માં.
હા, બરાબર છે ને? એક બે ને ત્રણ, એક કુવો. આ કુવો, આ કુવો આવ્યો હે,
હા માં, હાસુ માં, હાસુ.
ખમા માં.
કુવો આવ્યો, બરાબર છે?
હા માં,
હા, એ કુવો આવ્યો કીધા.
ખમા માડી.
એટલે કુવો આવ્યો એટલે એક બે ને ત્રણ ધાબા વાળું ઘર આવ્યું.
હા માં, હાસુ.
ધાબા વાળું ઘર આવ્યું કીધા.
હા માં માં.
હા માં,
પછી એથી થોડીક આગળ જાવ એટલે બીજું એક કુવો આવે કીધા.
હા માં, હા હા, હાસુ માં.
બે કુવા થયા કીધા, બે કુવા થયા, બરાબર છે?
હા માં. ખમા ખમા મારી.
અને બે કુવા થાય ને એટલે આ બાજુ એક ધાબુ છે લ્યા,
હા માં, હાસુ માં, હાસુ.
બરાબર?
ખમા માં.
આ બાજુ એક વાટ પડે છે ઝોપડી જેવું, ફોન પાડી જેવું વાટ પડે છે,
હા માં, હા હા, હાસુ માં.
ખમા માં.
બરાબર છે ને?
હા માં હા.
અને એ બાયના એ એ બાયનું આવ્યું, તારા ઘર આવ્યું નળિયાવાળું,
હા માં, હા માં, હાસુ માં.
અચો ધન છે માં, ધન છે.
બરાબર છે?
હા માં,
નળિયાવાળું તારું ઘર આવ્યું, બરાબર છે?
ખમા માં.
હા માં,
હા, નળિયાવાળું તારું ઘર આવ્યું ને એટલે તારા ઘરમાં પહેરાવ ને એટલે કોઈક દીકરીનો ફોટો ફાડી દઉં દરવાજામાં,
હા, હાસુ માં, હાસુ માં.
અચો
દરવાજામાં ફોટો ફાર્યો કીધા, બરાબર?
ખમા માં.
દરવાજામાં મહી પેઠી ઘરમાં, એટલે આ બાજુ એક સેવાનું તાકું છે એનું, આ બાજુનું
હા માં, હા માં,
હા માં.
સેવાનું, આન બાજુ નજર કરો સેવા છે એના ખૂણામાં, બરાબર છે?
હા માં.
એમાં દરેક પૂર્વજ મખા બખા બધા બેઠા છે,
ખમા મારે.
હાસુ, હા, હાસુ માં, હાસુ.
ખમા માં.
બરાબર છે? બેઠા છે બધા, આમ આરામ કરે છે બધા, બેઠા છે, આનંદ આનંદ છે.
હા, હાસુ માં, હાસુ.
પણ આ તો જો કે કોકને ખોટ હતી, ખોરો ખોરો ભરાવાનો તો એટલે આયા, બરાબર છે?
હા માં,
ખોરો ભરાવાનો તો આયા, બરાબર છે ને?
હા માં,
કે આમે પેલા વાદી વાદી, બરાબર છે?
હા માં, હા
વાદી કે તમારે આમ અડચણ લાગે છે ભાઈ, તમારા વાદીમાં કંઈક અડચણ છે અંદર અંદર દેવનું, માતાઓનો દેવનું અડચણ છે, બરાબર છે?
હા માં, હાસુ માં,
હલો માં.
અડચણ છે અંદર.
હા, શું છે?
આ નાનજી કોણ છે?
હાસુ માં, હાસુ માં, એમાં હાસુ.
ખમા માં.
નાનજી એક નાનજી હોદી છે હો, લખજે, એક નાનજીની પેઢી આગળ થાય છે. આ તો બહુ
હા માં.
ખમા મારી માં, ખમા.
નાનજી કે મારી પેઢી છે માં એમ કે છે.
હા
અને ટોટલી થાય ને, ટોટલી બધાય ઘર જો આમ કરવા જાવ ને, આ માલીવાડ બધાના થાય, બરાબર છે?
હા હાસુ મારી માં, હાસુ, હાસુ.
તો એકાવન ઘર થાય,
ખમા મારે.
એકાવન ઘરની વસ્તી થાય છે, એકાવન ઘરની પરફેક્ટ વસ્તી છે, બોલો.
ખમા ખમા માં ખમા.
એકાવન ઘર થાય છે ટોટલ માલીવાડ સમાજના.
ધન છે માં.
વાત સાચી ને?
હાચી મારી માં, હાસુ.
એ વાત સાચું જ છે હો ભાઈ, બરાબર છે?
હા માં, સત્યમ.
પછી કંઈક ના કંઈક ચંપા આવે છે તમારે, ચંપા આવીને બેઠી.
હાસુ હાસુ માં,
ખમા મારી.
ચંપા ચંપા, બરાબર છે.
હાસુ માં,
હું કે કે દાદી સિકોતર માતા ચંપા છું એમ કે છે, બરાબર છે.
હા માં,
ખરો માં.
હું દાદી સિકોતર માતા છું, મઢવાળી ચંપા છું એમ કે છે, બરાબર છે.
હાસુ મારી માં, હાસુ.
એ મઢવાળી છું. અને પેલા જે છે એ જેટલો પાડીઓ કરી બેસે ને બધા ખત્રીઓ છે,
હા, હાસુ માં, હાસુ માં, હાસુ માં,
ખત્રીઓ છે બધા, દોરા ફેટા વાળા પેલા ડોનજી જેવા,
હા માં, હા.
હા, હાસુ માં, હાસુ માં, હાસુ.
ખરો માં. ખરી હાચે.
બરાબર છે.
ખમા.
ભાઈ કીધા આટલા દિવસે શું કરવાનું?
ખમા.
આ તો હાસ વાસુ કી થાચ જશે બચારો, હું ક્યાં ક્યાં કરે ને થાચ જશે એવો, બરાબર છે.
હાચે માં. હાચે હાચે માં. ખરું ખરું
બરાબર. જો એક બે ત્રણ ચાર પાંચ ને છ, આ છ ભાઈઓની પ્રજા પાછી બીજી અલગ છે માલીવાડની,
હા માં, હાસુ હાસુ.
છ ભાઈઓની પ્રજા, બરાબર છે.
ખરું.
છ ભાઈઓની પ્રજા પાછી અલગ છે હો.
એ અમે જ માં, અમે જ માં.
એ તમે જ આ છ ભાઈની પ્રજા પડી પાછી.
હા માં.
હે જો પારસિંગ,
હાચે.
હા માં, હા માં,
નારસિંગ, બરાબર છે.
હા માં.
પારસિંગ, નારસિંગ અને વાલો, વાલો.
હા માં, હા હાસુ માં, હાસુ
ખરો ખમા. ધન છે મારી, ધન છે.
આ બધું બહુ બધું અમને તો થઈ ગયું છે, બધું બધું આવ્યું આવ્યું.
ખમા માં, ખમા. હાચે હાચે
નહીં ઠીક છે, પરિવાર એવડો બધો લોબો એટલે હું ખેંચી નાખ્યો હો માતા.
હાચે હાચે માં.
હાસુ માં, હાસુ
બહુ મજા આવે મારી માં, પણ આનંદ એમ.
એટલે અમુક ગાડીઓ કરીને આવો ને એટલે હું આમ કહી દઉં, પણ તમે બે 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 જણા આવીને બે મને મજા નહીં આવે.
હા માં.
હાસુ માં, હાસુ
હાચે હાચે માં. ખરો માં,
અને એમ બોલવું પડે, આ કેવો બોલે છે એમ બોલવું પડે.
ખરો માં.
પેલા તો મારે હોમું જોઈએ બોલવાનું થાય, કશું કાલવાની હોય ને એમ એને અવાજ આવવો જોઈએ.
બોલો ખરો માં. હાચે.
હાસુ મારી માં, હાસુ
આનંદ થાય મને અંદરથી કઈ ખેંચવાનું થાય.
એટલે બહુ મોટી મોટી.
આ તો મને એવા ને એવા ઢીલા પાડે તો અમને ઘેરે જવાનો ઠેકાણો ના પડે મને. આ એ જેવા પૂરું કરે એટલે મન તો એ મારે ઘેર ના જતી માં.
હાચે માં. એમની જ હવાલે હેલે માં.
પણ એવો જેટલી તાકાત ધરાવે એટલી તો ઓટો મારી આવું છું, બરાબર છે.
હાચે માં. ખરો માં.
એટલે હું ઓટો મારીને આવું છું, બાકી જવાયથી મારથી થોડું જવાય, બરાબર છે.
હાચે માં. ના ના.
હા જો પછી આ હા એના બાયનામાં પેલી ભેંસો બેઠેલી છે ને ગાય બેસેલી છે,
હાસુ માં, હાસુ મારી માં, હાસુ.
પાડી નોની બેઠેલી છે, દોરી દોરી કપચવાળી છે.
હા, હાસુ માં, હાસુ. ખરું મારી માં, ખરું, હાસુ.
અરે મારી વાટો માર લીધો માં. ખમા
હા મારી માં, ખમા.
ખમા માં. આકાશ પતાળે કરી લીધો માં. ખમા
હા પછી તારા બાઈ નામ લેબી છે.
હાસુ માં, હાસુ માં, હાસુ
ખમા મારી.
બહુ થઈ ગયું, બધા નહીં જોવું, થઈ જાય, બરાબર.
હાચે માં.
તાર ઘેર ઓટો મારી આવી ને ગોળા, તો તાર ઘેર જીવનમાં દુઃખ આવે તો માતા મટી જાય.
હતું
બરાબર? અને કદાચ તું લઈને આવ્યો છે ને આગળ વધી, તો ત્યાં ખોડે દીકરો આલો હાથથી જા માતા.
મારી માં હતું.
ભલે કદાચ તમે દસ વાળાથી પાંચ વાળાથી મેનો માં ખાધ્યો છે ને, ભાઈ મેનો નહીં ખાવા દઉં જાઓ.
હા
હતું મારી માં હતું.
હું મેનો નહીં ખાવા દઉં, કારણ કે મેનોની મારેલી અને મેનોની ખાધેલી રડતી હતી તારની.
હતું માં.
વાત સાચી ખોટી?
હતું મારી માં હતું.
નિદાન લઈને આવેલા ને, બાકી નતા આવવાને, પણ ત્યાંથી જેમ બેહાડ્યા ને ત્યાંથી સેલવા એને ખબર છે કે ડેન્જર ઝોન મહાકાળી બેઠી છે આગળ, એટલે આજે થોડુંક રડી લઉં.
હા માં. હા હતું મારી માં હતું. હા માં હતું. હા માં હતું મારી માં હતું.
હવે રડવું કે હવે રડવાનું બંધ.
નથી. બંધ.
બરાબર? હવે મારી માં સોની કરી દીધી. હવે વાત સાચી છે, બરાબર?
હતું મારી માં.
હા
નિદાન બરાબર ને?
ખમા ખમા રામ રામ રામ
ભલે રામ.
હા.
રામ.